News for Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું શીલા મહેતા. અમદાવાદમાં પહેલગામ આતંકવાદી હુમલા સામે દેશભરમાં આક્રોશ. અમદાવાદ બાપુનગર ચાર રસ્તા ખાતે રામ સેના અખંડ ભારત સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં મંગળવારે થયેલા આતંકવાદી હુમલામાં બે વિદેશી પ્રવાસીઓ સહિત પચીસથી વધુ લોકોના મોત થયાના અહેવાલ છે. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મહારાષ્ટ્રના પાંચ લોકો માર્યા ગયા હતા, જેમાંથી બેની ઓળખ થઈ ગઈ છે. સંતોષ જગદાલને માથું, કાન અને પીઠમાં ગોળી મારી હતી, જ્યારે કૌસ્તુભ ગણબોટેની પીઠ ગોળીઓથી વીંધી નાખી હતી. પહેલગામના લોકોએ કેન્ડલ માર્ચ યોજીને આતંકવાદી હુમલાનો વિરોધ કર્યો હતો. ત્યારે અમદાવાદમાં પણ અનેક સ્થળોએ વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. રામસેના અખંડ ભારત સંગઠન દ્વારા બાપુનગર ચાર રસ્તા પાસે પૂતળા દહન કરી નારા લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
આપનો પરિચય?
નમસ્કાર, મારું નામ અર્જુનસિંહ આડા, રામસેના અખંડ ભારત સંગઠન, કર્ણાવતી મહાનગર.
આજે શેનો કરવામાં આવ્યો?
આજે જે વિરોધ કરવામાં આવે છે, જે કાશ્મીરમાં નજીકના સમયમાં હમણાં જે પહેલગામની અંદર જે આતંકવાદી હુમલો થયો, જેમાં હિન્દુ સમાજના ધર્મ પૂછી પૂછીને મારવામાં આવ્યા છે, બસ એ વિષય ઉપર આપણે આ અત્યારે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ.
આમાં તમારા સાથે કોણ કોણ જોડાયેલું છે?
આમાં અમારી સાથે દરેક હિન્દુ સંગઠનો જોડાયેલા છે, બજરંગ દળ પણ સાથે છે, બીજા પણ ઘણા બધા સંગઠનો સાથે છે. દરેક હિન્દુઓને જાગવાની જરૂર છે. આતંકવાદી સંગઠનો આવી રીતે આપણા દેશમાં ઘૂસીને આપણા હિન્દુઓની હત્યા કરે એ વ્યાજબી વસ્તુ નથી. આ લોકોને ભાન હોવી જોઈએ, આ લોકોને ઘરમાં ઘૂસીને આપણે મારવાની જરૂર છે હવે. અને આજે બીજા વિષયો, બીજા અમુક રાજ્યોની અંદર જે હિન્દુઓ ઉપર બીજા બિલબોર્ડના નામ પર જે અત્યાચાર કરવામાં આવે છે, એ અત્યાચાર પણ બને એટલી જલ્દી બંધ થવો જોઈએ, નહીં તો અમે બહુ કડક પગલાં ભરીશું. અમારા સંગઠનવાળા, અમારા હિન્દુ સમાજવાળા કોઈ આ રીતનું કોઈ અપમાન સહન નહીં કરે, આવી હત્યાઓ સહન નહીં કરે. એને જીવથી મારી નાખવાની અમારામાં તાકાત બી છે અને જીવથી મારી બી નાખશું. આ જ્યાં સુધી બંધ નહીં થાય, આવી રીતે ને આવી રીતે ચાલતું રહેશે. આ અમને આ યોગ્ય વસ્તુ નથી, અમે ક્યારેય આને કબૂલ નહીં કરીએ.